મુદ્દો એના માટે છે, તેત્રીસ દેવતા ગાયોને હેરાન કરે છે, જેની દીકરીને હેરાન કરે છે. ઘરમાં જઈને કર્મચારીને ટાર્ગેટ આપ્યો છે, તો આ ટાર્ગેટની અંદર સરકાર હિન્દુની છે, તો આ અમે એના માટે થઈને વિરોધ કરવા આવ્યા છીએ કે ભાઈ, તેત્રીસ દેવતાને જોડો તમે, આ ગાયોને જોડીને તમે બીજી ગમે એ વાતો કરો. તમે અત્યાર લગી ગૌચર કઈ દવા નથી દીધું. હવે ગૌચર માટે જગ્યાઓ છે બારે ગામડામાં, તો એને maldhari ને આપી દો. અને maldhari માટે હેરાન થાય છે અમે, બહુ બહુ હેરાન થઈ ગયા અમે, એમાં હાથ વગરના અમે હેરાન થઈ ગયા, બરાબર છે. એટલે એના માટે થઈને અમે એના માટે એક આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ એની ઉપરથી અમને પરમિશન આપી દઈએ. એના માટે થઈને અમે maldhari ને હેરાન ન કરે અને કયો એટલે સિટી મેળવા અમે રાજી છીએ, પણ જગ્યા આપો અમને, કાયમ માટે વ્હીકલ આપી દો અમને, બરોબર છે. આ 33 દેવતા તમે લેને છે, હિન્દુ ધર્મની સરકાર છે, વિરોધ એના માટે કરવામાં આવ્યા છે. આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ વાળું હોય, કોઈ પાસે આધાર ન હોય. મારી વાત સાંભળો, જે જગ્યા પ્રોપર છે એની પાસે છે, રજવાડા વખતની જગ્યા અમારી પાસે છે, એનો કોઈ આધાર અમારી પાસે નહીં હોય. અને રખડતા ભટકતા maldhari છે, અમને કઈ ખબર પડે નહીં, બરોબર છે. તો એજ્યુકેશન વગરનું અમારું maldhari છે, 20% ભણેલા હશે, બાકી કોઈ પણ એવું લાંબુ છે નહીં. એના માટે સરકારને તાનાશાહી અને rmc તાનાશાહી કરે છે. આ તાનાશાહી આપણે મેળવવાની વાત છે. આ તાનાશાહી મેળવી દઈએ તો અમારા માટે અને અમને ન્યાય આપી દઈએ.